હલો મિત્રો, બધાને હર હર મહાદેવ. હું છું Bharati Parmar. મારા યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. તમે બધા કેમ છો? સ્વસ્થ હશો એવી આશા છે. અને મિત્રો, આજે આપણે છપૈયા પહોંચી ગયા છીએ અને છપૈયા જે છે એ સ્વામિનારાયણનું જન્મસ્થળ કહેવાય છે. તો આપણે સ્વામિનારાયણના જન્મસ્થળના દર્શન કરીશું અને સ્વામિનારાયણનું આગળ જે મંદિર છે એના પણ દર્શન કરીશું અને એક પવિત્ર તળાવ છે એના પણ દર્શન કરીશું. ચાલો, હું તમને આજે મારા વિડીયોમાં દર્શન કરાવું. હવે મિત્રો, આ છે નારાયણ સરોવર, જે છપૈયા ગામનું સૌથી મોટું તળાવ છે. અહીં ભગવાન સ્વામિનારાયણ તેમના માતા પિતા સાથે અનેકવાર સ્નાન કરવા આવતા હતા. સ્વામિનારાયણ ભગવાનના માતા પિતાના અંતિમ સંસ્કાર પણ સ્મૃતિની છત્રીઓ પણ અહીંયા આપેલી છે અને ખૂબ પવિત્ર જે છે સ્વામિનારાયણનું સરોવર છે. તો એકવાર ડૂબકી મારવાથી જીવનના બધા પાપનો નાશ થાય છે. તો મિત્રો, અમે તો અહીંયા આવ્યા તો ખૂબ નાહ્યા. તમે આવો તો તમે પણ જરૂરથી એકવાર ડૂબકી મારજો. અને મિત્રો, હવે આપણે સ્વામિનારાયણના મંદિર તરફ જઈ રહ્યા છીએ. હવે આ છપૈયા જે ઉત્તર પ્રદેશ રાજ્યના ગોંડા જિલ્લામાં આવેલું છે, અયોધ્યાથી 32 કિલોમીટરના અંતરે આવેલું ખૂબ નાનું ગામડું છે, જે સ્વામિનારાયણ સંપ્રદાયમાં ખૂબ મોટું તીર્થ ગણાય છે. આ ગામમાં ભગવાન શ્રી સ્વામિનારાયણનો જન્મ થયો હતો. તેમના જન્મના સ્થાન પર વિશાળ મંદિર આવેલું છે. મુખ્ય મંદિરમાં 1000 જેટલા યાત્રિકો રહેવા જમવાની સગવડ પણ આપવામાં આવે છે. અને આપણે મંદિરમાં પ્રવેશ કરી ચૂક્યા છીએ. હવે તમે જોઈ શકો છો કેટલું સુંદર મંદિર છે. અને હવે હું તમને મારા વિડીયોના માધ્યમથી મિત્રો સ્વામિનારાયણ ભગવાનના પણ તમને દર્શન કરાવીશ. રેવતી માતા છે. પેલું જ મંદિર જે છે માં રેવતી માતાનું મંદિર છે. શિખરબંધ મંદિર અહીં આદિ આચાર્ય શ્રી અયોધ્યાજી પ્રસાદજી મહારાજે સૌ પ્રથમ મંદિરની રચના કરેલી છે. આ મંદિરમાં વાસુદેવ, નારાયણ, કુંજ બિહારી, રેવતી, બળદેવ અને ધર્મ ભક્તિની મૂર્તિઓના પણ દર્શન થાય છે. આ મંદિર આરસનું આખે આખું બનેલું છે. બળદેવ કૃષ્ણ, તો તમે ભગવાન કુંજ બિહારી એમના પણ તમે દર્શન કરી શકો છો. અને આ તમે મિત્રો જોઈ શકો છો કે મંદિરનો ઘુમટનો ભાગ છે અને એકદમ વ્હાઈટ પથ્થરથી, આરસના પથ્થરથી બનાવેલું મંદિર છે. અને મંદિરનું સ્ટ્રક્ચર તો એકદમ જોરદાર છે અને ખૂબ સરસ ઝીણવટ રીતે મંદિરને ડિઝાઇન આપેલી છે. તો તમે વિડીયોમાં જોઈને જ અંદાજ મારી શકો છો મિત્રો. અને જે સ્વામિનારાયણનો જન્મ થયો હતો એ જગ્યાએ પણ આપણે જાશું. તો તમે મારા વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને હું તમને સ્વામિનારાયણ જે વાસણમાં જમતા એ વાસણના પણ આપણે દર્શન કરીશું અને હું તમને એ પણ જગ્યા ઉપર લઈ જવાની છું. તો તમે વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો મિત્રો. અને આવી રીતે ગણપતિ મહારાજના પણ તમે દર્શન કરી શકો છો. ખૂબ મોટી પ્રતિમા છે અને એક સામે હનુમાનજી મહારાજ છે, તો હનુમાનજી મહારાજના પણ તમે દર્શન કરી શકો છો. હનુમાનજી મહારાજની પણ પ્રતિમા ખૂબ મોટી છે. અને હવે આપણે મિત્રો જઈ રહ્યા છીએ સ્વામિનારાયણનું જન્મ સ્થળે. એ મંદિરની એક્ઝેક્ટ પાછળ આવેલું છે. પાછળ પણ વિશાળ મંદિર છે અને કહેવાય છે કે સ્વામિનારાયણ ભગવાનનો જન્મ એ મંદિરમાં થયેલો છે. તો ચાલો હું તમને ત્યાં પણ દર્શન કરાવવા લઈ જાઉં. અને આ બાજુ તમે જે જોઈ રહ્યા છો એ મિત્રો છે ધર્મશાળા. તો ધર્મશાળા પણ ખૂબ મોટી છે અને વિશાળ છે અને ઘણા રૂમની સુવિધાઓ અવેલેબલ છે. તો તમને મિત્રો ગમે ત્યારે અહીંયા આવો તો તમને રૂમ મળી રહે છે અને જમવાનું પણ અહીંયા કણે મળી રહે છે. અહીંયાનું વાતાવરણ તો એકદમ શાંત છે અને ખૂબ સુંદર છે. આવડું મોટું પટ. તો મિત્રો તમે અહીંયા આવો તો કોઈ રહેવાની જમવાની પણ ચિંતા કરવાની જરૂર નથી. અહીંયા આ જગ્યાએ છપૈયામાં સ્વામિનારાયણ મંદિરે તમને બધું મળી રહે છે. અને આ છે જન્મસ્થળ મંદિરનું. મંદિરનું બાંધકામ પણ અહીંયા કણે ચાલુ છે, હજી નવનિર્માણ થઈ રહ્યું છે. અને આ મંદિરમાં સ્વામિનારાયણ ભગવાન બાળ સ્વરૂપ બિરાજમાન છે. મંદિરમાં ઉપરના ભાગમાં સ્વામિનારાયણ ભગવાન સ્થાપિત છે. અને તમે મિત્રો જોઈ શકો છો કે જે વાસણોમાં સ્વામિનારાયણ ભગવાન જમતા એ વાસણોની ગોઠવણી પણ સારી રીતે કરેલી છે અને હાલમાં હજી સારી રીતે ગોઠવી અને એકદમ ચોખ્ખાઈ રાખેલી પણ એટલી છે કે મિત્રો ચોખ્ખાઈ પણ અહીંયાની એકદમ લાજવાબ છે અને ખૂબ સુંદર મંદિર છે. અને ભગવાન સ્વામિનારાયણ જે જગ્યાએ જન્મેલા છે એ જગ્યાનું આ મંદિર છે, હું તમને જે બતાવી રહી છું. અને આ કંઈક ઘંટુલો પણ છે અને જૂના એકદમ સ્વામિનારાયણ વખતના માટલા પણ છે અને ઉપર વાસણ પણ છે, તમે જોઈ શકો છો. આ વાસણોમાં સ્વામિનારાયણ ભગવાનનો પરિવાર ભોજન પ્રસાદ લેતો. અને આ જે છે જગ્યા એ સ્વામિનારાયણ ભગવાન ત્યાં કણે જન્મેલા છે અને એમની માતાનું એવું કંઈક પ્રતિબિંબ બતાવેલું છે, એ તમે જોઈ શકો છો મારા વિડીયોમાં. મિત્રો અહીંયા આવ્યા પછી મને તો મંદિર ખૂબ જ ગમ્યું, તો તમે એકવાર જરૂરથી મુલાકાત લ્યો. અને છપૈયા, હું કહું છું કે અયોધ્યા આવો તો તમે છપૈયા જરૂરથી આવજો.
અને હવે મંદિરના આપણે ઉપલા માળે જઈ રહ્યા છીએ. મંદિર પણ નવનિર્માણ બની રહ્યું છે. મંદિરનું સ્ટ્રક્ચર તો એકદમ જોરદાર છે અને ઘણા દેવી દેવતાઓની સ્તંભમાં મૂર્તિઓ પણ બનાવેલી છે. તમે જોઈ શકો છો ઘણા કારીગરો અહીંયા કામ કરી રહ્યા છે અને એકદમ ઝીણવટ રીતે ડિઝાઇન આપી રહ્યા છે. અને હવે તમે મારા વિડીયોના માધ્યમથી સ્વામિનારાયણ ભગવાનના દર્શન કરી શકો છો મિત્રો. આ ભગવાન છે સ્વામિનારાયણ. જે જન્મ સ્થળ છે એની ઉપર પણ સ્વામિનારાયણ ભગવાન આવી રીતે બિરાજમાન છે, તો તમે જોઈ શકો છો મિત્રો. મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે અને આવા સ્તંભમાં તમે જોઈ શકો છો ખૂબ સરસ રીતે ડિઝાઇન આપેલી છે. અને મિત્રો, ધર્મશાળાના તમે જોઈ શકો છો કે કેવડી મોટી વિશાળ ધર્મશાળા છે અને વૃક્ષો પણ ઘણા છે અને નાનકડો સામે ગાર્ડન પણ છે. તો મિત્રો, આપણે સ્વામિનારાયણના બાળ સ્વરૂપના દર્શન પણ કર્યા અને સ્વામિનારાયણ ભગવાનના પણ તમને દર્શન કરાવ્યા. મંદિર બહારથી કંઈક આવું સુંદર દેખાય છે. ચોખ્ખાઈ પણ એકદમ અહીંયા કણે લાજવાબ છે. અને તમે વિડીયોમાં નિહાળીને પણ અંદાજ મારી શકો છો. અને સામેની સાઈડે પણ એક નવનિર્માણ ધર્મશાળા બની રહી છે, એ પણ એકદમ વિશાળ છે અને ખૂબ સરસ મોટું બધું પટ છે મિત્રો. અને સામેની સાઈડે પ્રસાદ કે તમારે કોઈ ભેટ ભગવાનને ચડાવવાની હોય તો પ્રસાદ થાળ તમે ભેટ ભગવાનને ચડાવી શકો છો, તો એ પણ તમને અહીંયા કણે મળી રહે છે. ભક્તોની ભીડ તો 365 દિવસ અહીંયા કણે જોવા મળે છે. અને મિત્રો, અહીંયા કણે બસનું પણ પાર્કિંગ આપેલું છે.
તો મિત્રો, તમને મારો વિડીયો આખો જોવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. તમને મારો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવા નવા વિડીયોમાં આપણે મળતા રહીશું. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.